પપ્પા, હવે ઉતરાયણ આવી, કોઈ કામ ધંધો નહીં, મને પતંગ ને દોરી આપશો ને?
હા. અરે યાર, હું ખાવાના ફોફા યાર, તું પતંગ દોરી ના છે પાછા પડે. ચોક કામ ધંધો મળવા દે તો કોક થાય આપણું.
તો આપણે જો જઈએ તો કામ ધંધો મળે, એમ ઘેર બેઠા બેઠા ના મળે કઈ.
એ તો બધું મળશે, ભગવાન આપણો. હા, આ બે માણસ ઉભા જો કેવા લાગે, સાહેબ જેવા લાગે.
હા, બોલો.
અરે સાહેબ, નોકરી બોકરીની જરૂરમાં હતા અમે.
હા, અત્યારે સન બે માણાની જરૂર. હા, અમારે ભઠ્ઠામાં.
મારા દારૂ.
ભાઈ, પણ ગરીબ માણસ છું, દારૂની ચો ગંધ મારે યાર, ભાઈ ખાવાનો ઠેકાણો નહીં યાર.
હા હા, રાખેલી હેડો ને ભાઈ, અમારે જરૂર. હા, આ બાજુ ભઠ્ઠો ચાલુ હતો, કામકાજ ચાલુ છે આ બાજુ,
હા તો
આપડે અમે જો ભઠ્ઠી ઉપર જરૂર હ રાખી લઈએ બે જણા બાપ દીકરા.
આ બાજુ.
હમ.
અમે ગરીબ જેવા લાગે બિચારા, બરોબર ને?
આપણા માણાની જરૂર જ છે યાર, ગરીબને તમે રાખીએ જ છીએ.
તો રાખો ને યાર, તમારી મહેરબાની એટલે બીજું હું.
હા, તો રાખીએ, હેડો બતાવીએ, કામ બતાવીએ અમારું ભઠ્ઠાનું, શું કામ કરો છો ને.
ખાવા પીવાનું પડી પાછું તમારે જ રહેવાનું.
આપણે કોઈ રહેવું ને?
હવ.
હો, રૂમ બોમ બધું મળી જાય યાર,
હે, પતંગ પતંગ દોરી એ તને લઈ આલે.
ચિંતા કોઈ કરવાની
હમ.
આપણે વાય ગાડી હે ને, વાય રહેવું તો પૈસા વાળા થઈ જાવ આપણે.
હમ.
જો આ સાહેબ કયો, આ જો ચશ્મા વસમા પહેરીને ફરે.
રૂમ બોમ બધું મળી જાય. ખાવાની મળે તો કોઈ નહીં, પૈસા તો મળશે તમને.
બસ બસ, તો અમારે તો શું બીજું જોઈએ.
કોક આલે ખાઈ લેવાનું હોય તો બધા આલે યાર, રોડ ઉપર જતા આવતા હોય.
એટલે સાહેબ પછી અમારે આવા પથરા ઉપાડવાના ભાઈ?
આ તો બધું કરવું પડે, પથરા ઉપાડવા પડે.
અલ્યા પથરા નહીં પડે, તમારે લાકડો કાપીને ભઠ્ઠી ચાલુ રાખવાની ભઠ્ઠી.
પેલી ભીખ કરતા સારું પેલો કટોરો લેવો પડે હાથમાં, એના કરતા તો સારું ના પથરા ઉપાડતા યાર.
અને ઘરાકને જેમ બનાવી ઉપર નહીં લાવવાનું.
પણ સાહેબ એ પોત દાડાથી કોઈ ખાધું નહીં, કોક તો ખવડાવી દો અમને.
હાલ વ્યવસ્થા કરીએ, લેવા જઈએ,
હા, હમણાં મંગાવીએ ભાઈ, વ્યવસ્થા કરાવીએ. મને કોક આવે તો વ્યવસ્થા કરીને
જઈએ, ચિંતા ના કરતો.
હે, આપણો મેર પડી જાય ને તો
આવે. તમે પેલા રૂમ બતાવીએ કેવું છે કેવું નહીં.
હા.
પછી તો આ સાહેબને અને સાહેબના ભાઈને હે ને આ ભઠ્ઠામાં ગાલીને એ હુંગાડી ટીચી નાખશું આપણે. આંબો કહેવાનું તાર રોવાનું કે સાહેબ મજૂરો મારશે જ નહીં ને?
આપણા બાપાનું ભાઈ બધું. હા.
ના ના, કોઈ ના મારે,
ના ના, તમે આવો.
હા,
એ તો મરેલા હા મજૂર. તમે ઉપરથી હારા તમે એમના કરતા હારા હોય યાર, એ તો મરેલા મજૂરો બધા.
એવું તો ભૂતરા ના થાય યાર, ભૂતરા થઈ જા તો ભાઈ ભૂતરા નહીં થાય રે.
ના, એ પુતરા નહીં થાય, અમારા જ ઓળખા બધા. ઓહો, તો યાર અરે હોય તો હેડો તમે બાપા.
ના અલ્યા, આ તો આરો બુહા જેવો લે આર્યો લે.
પણ તમે કીધું ઝાડ કાપવાના, તો આ ઝાડ હોય યાર, બીજા હવે.
પણ ઝાડ એ ના કપાય યાર, ઝાડ તો હોય કેટલા બધા ઝાડ જોવા જ ખરા.
અલ્યા જા લીલું નહીં, હુક્કા લાકડો કીધો ને ભઠ્ઠી અળગાની.
હા, હોય કોમ ચાલે એ કરવાનું તમારે.
હા.
સાહેબ એક વાત કહું,
આ બાવળિયા તો 100 પીસ માટે અમે ઉપાડ્યા.
હું હે ને, હું એટલો અમીર હતો ને તો મારે ડોહાયું કર્યું, બધાએ બાવળિયા વાયા. હા, તો એમાં આગ લાગી ને તો રાતોરાત અમે ભિખારી થઈ ગયા. બોલો, આવું થયું.
એવું છે યાર.
હા, એટલે હું કહું તમે બાવળિયા ના વાવો તો આખું મેદાન કરાવી દો.
કાલથી ઓબા અને મોડા જ વાવવા હોય, મોડાના ઝાડ ને ઓબાના, એટલે તમારે બાવળિયા નડે ને કોઈ નહીં. તમારે તો કોમ જ કરવું, તમારે શું બાવળિયા નડે યાર.
તો મને એક કામ બીજું આલ દે, પૂનનું કામ.
બીજું હાલ દે, પણ પેલો રૂમ બૂમ તો બતાવીએ, તમે રહેવાની વ્યવસ્થા કરાવીએ.
ઊનનું તો લોકોના બાલ કાપી ખો.
એને આ ગાયો હું ચરાવું તો વધો આવે તમને?
એ ગાયો ચારો નહીં લાવે, તમારે અમારે કંપનીમાં કામ કરવા લાવે યાર.
અલ્યા પણ આ ભઠ્ઠીનું કામ કરવાની, ગાયો નહીં ચારવાની, નહીં રબારી જવાનું.
ગાયો ચારો લે તો તમારો લાવે યાર.
હે, આ લોકોને જોડે હે ને બધું જોઈ લે અને પછી હે તારા ને મારા નોમે કરાવી દઈએ.
હવ.
પેલા મોટ જાડીયો નહીં, જાડીયો એને હે ને તું પાઇપ બાઈપ તો ગોડામ અમે ટુકડી ડુબ.
જાડુ બહુ હરામી હે. હા, ડૂબ ડૂબ.
હા, હું પેલા મોટા ના મોટાને ટપાઈ દઉં.
હા.
બધું તારા ને મારા નોમે હો.
હવ.
જો એમનું કેટલું મોટું હોય. ઓહો હો હો હો, મુજે બહુ પૈસા વાળા હો.
આ બધું એમનું હ.
અરે હા, હે આવું કોણ હમણાં આ હારું હારું બોલવાનું તો બધું લઈ જ લેવું આપણા જ બાપનું હો.
બહુ પૈસા વાળા. હવ. હવ.
હા, ત્યાં તો નહીં તું પાવ કે
હા હા.
આઈફોન હે યાર, જોરદાર આઈફોન હે યાર.
ફોન તો ઓય આ ફોન હે ને, હે ઊંઘે એટલે ગાયબ કરી નાખજે.
હા. હા.
હા,
એટલે જાડિયા જોડે હોય.
જાડિયા જોડે. હા, તો બસ તો જાડિયાનો ને બે ને એક એક કરી નાખે.
મેં જોયો.
આવો
એક તારો, એક તમારો, એક મારો.
હું અમે જોયા આપણે કોનું સારું કર્યું ને આનું સારું કરશું. હે હા, આપણે તહેવાર બને એટલે બસ યા પતંગ ડમ ડમ ડમ.
સાચી વાત છે, હા. તહેવાર બને તહેવાર બધે.
જો જોવા તું નાચ નહીં, લઈ લઉં હું અત્યારે. આ લઈ લઉં
એને ખબર જ નહીં જાડિયા.
થઈ ગયા. હા
હા.
અરે ભાઈ, ફોન તો લાવો યાર મારો યાર, હું કામ લઈ લેવા?
હા સાહેબ લો ને સાહેબ આવું.
હા સાહેબ.
સાહેબ નો ફોન તો હાલો યાર.
અરે અમને રાજી થઈ ગયા છોકરા ફોન જોયા નતા.
સાહેબ ને તમારે કોમ હલાવ્યું તો અમારે કોમ ના હોય યાર ફોન.
ના ના, અને સાહેબ આ રે રૂમમાં રહેવાનું અમારે,
અરે ભાઈ જુઓ,
આ રહી.
આ રે રૂમમાં.
બેને જ કહી દઉં હું હવે કે આમાં લાઇટની વ્યવસ્થા નહીં હો ભાઈ.
હા ચાલો, અમે જો હા સાહેબ, અમે રોડ ઉપર રહેતા ને તો ઓ નાના સાહેબ વાત તો સાંભળો.
લાઇટ એ હા હા.
અમે હે ને રોડ ઉપર રહેતા હતા ને તો અમારે કેવું હતું કે કોકની ગાડીની લાઈટ આવે ને તો અમે રાજી થઈ જતા હતા કે ભાઈ અમારા ઘરમાં લાઈટ આવી, લાઈટ આવી. એટલે અમે રોડ ઉપર રહેનારા માણસ છીએ.
બરોબર.
અને બાથરૂમ એ નહીં, આવું ખુલ્લામાં જવાનું જો.
વાંધો નહીં, તો ગમે તો જતા રહેવું, જતા રહેવું.
ચાલશે હોવાને કોઈ અમારું મોટા મોટા સાહેબો આવે, અમે બે સાહેબો નહીં, અમારે બીજા બે સાહેબો આવે ભાઈ.
બસ સાહેબ. હા તો પગાર બગાર કેટલા હાલશો સાહેબ એ તો કહો.
પગાર બગાર તમને 500 મળશે ના છોકરાને 200 મળશે યાર. એનું કામ જોઈને અમારે પગાર આલો પડે ને.
પણ મને અત્યારે થોડીક ઉપાડ ઉપાડ હાલ દીધી હોત તો સારું હતું.
હાલ ઉપર ના હાલે, તમારે કોમ જોવું પડે યાર અમારે.
વિશ્વાસ નહીં સાહેબ તમને?
ને ભાઈ આવું જો અમે હેલિકોપ્ટર જાય ને અમે ભાઈ તમારા આગળ.
સાહેબ તમે એમ જ જતા આવતા હશો ને નહીં?
હા, અમે એમાં જ આવીએ, હોય જ ઉતરે અમારા નજીકમાં.
અમારે એમાં જવાનું એડવાન્સ
ઉતરી એ ઉતરી જાય ને પછી આ ગાડી આવે ને એમાં અમારે મેલવા આવે. જો આ ગાડી આવે, અમારા બીજા બે સાહેબો આવ્યા ગાડીમાં.
એવું હોય
કામ જ એવું ક્લીન.
તો આ કચરો બચરો સાહેબ અત્યારે લઈ લઈએ, અમે બધો સાઈડમાં કરી દઈએ.
આ કચરો લઈ લ્યો હો.
પછી આજે ઉપાડ હાલશો ને?
હા
હજે ઉપર આલું, ખાવાનું કોક કરું.
હા, ખાવાનું ચાલશે, ઉપાડ હાલ દેજો ને સાહેબ આજે.
હા તો ઉપર લઈ લેજો હેડો થોડા ઘણા.
હજે ઉપર હાલશે, તમને ટેન્શન ના લે, તમે તાર રહેવો.
સાચું ને?
રૂમ બોમ બધી વ્યવસ્થા સારી જ છે આપણી, ખબર.
હા હા.
આ સાહેબ હે ને હજે ઉપાડ આલે ને તો તાર રોવાનું અને કહેવાનું કે ભાઈ 3000 આલો ને, મારે ફિરકી દોરી લેવા.
હમ. હા. હા.
3000 લઈને સપ્પો. હા હા.
હમ.
અમનો નક્કી નહીં હો ભાઈ, મને કોઈ વિશ્વાસ ઊંધો લાગે યાર, નાહી જશે આપણો ઉપાડ છે.
ના સાહેબ, એવું થોડી હોય, નાહી જાઉં.
તમારો ભરો નહીં બેનો લાગતો, મને કોઈ વિશ્વાસ નહીં આવતો હારો.
અમારે જો કોઈ હોય નહીં ને તો મૂકીને જઈએ, બીજું શું કહું.
હા.
તમારું નક્કી નહીં ભાઈ, આ હારિયા પડે જો વેચી મારો રાતો રાત ઉપર ના હાલો, તમારો શું ભરો યાર? મજૂર નવાનો કોઈ ભરોસો,
એવું કરતા નહીં, હરિયાના ફરતા ના અમાર હરિયા ગણતા કરી નાખો તમે.
અમારો કોઈ સિક્યોરિટી નહીં, કોઈ નહીં યાર ભાઈ.
ના ના, એવું ના કરીએ સાહેબ, આવું કરો
આ તો ઘાટ આવજો તમે મજૂરી નહીં કરી એક સાથ, તમે છેવટે સિક્યોરિટીમાં મેલ દેવું હોય, બધું રાખવાની આપણો જો.
વાંધો નહીં. અમે ગમે તે કોક કરશું પણ ગદ્દારી નહીં કરીએ તમારા અંગે.
હા, ઉપર જો સોફા બનાવ્યા તમારા માટે દેશી,
ગદ્દારી તો શું પડે, આમનું રાખો બલૂન ઉડાડી નાખવાનું, બલૂન બલૂન.
આ બલૂન ઉઠી નાનું એ બલૂન ઉડાડી દેવાનું.
અમારું બલૂન ના ઉડાડ જતા યાર તમે.
હલો સાહેબ, શું કરું તાણા, અત્યારથી લાગી જાઉં?
કોમે લાગી જાવ, ચાલુ કરી નાખો.
હમ.
હવે બેહીએ અમે, બરાબર?
આ કચરો બચરો બધો વહેન લઉં.
બધો વેન લઈએ.
કચ્ચો બચો વેણી લ્યો.
હા,
કચરો બચરો ભેગો કરો ભાઈ, એ તો ભરાઈએ આપડે.
કોમ પતે પછી આવો, હાલીએ તમને ખર્ચી.
હાલશો ને?
હા.
હા લે.
હા, તો એમાં કોઈ હાલો ને ભરવાનું કોક.
ઉપર મળી જાય, ટેન્શન.
ભરવાનું તો આવે કઈ.
એ હાલીએ હમણાં યાર સર.
પેલી પડી છોકરા થેલી, જા
પેલી રહી. જા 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 બેટા, જા જા.
ના, એ થેલી ચાલ યાર, યાર તગારું વગારું લે યાર.
જા લેતો આય.
આમાં તો સોન ભર્યું હે.
સોણ ભરીને ખાઈ જા.
ના, એ નહીં લાવવાનું, સોન નહીં લાવવાનું, એ રહેવા દે.
આવું તો તારો બાય ના ખાય. અમે ખાવાનું છે.
એ સોનનું તો બહુ કામ પડશે આપડે, દેશી સોનથી તો.
શું હોય એમાં?
સોન ભર્યું હે.
અરે નહીં લાવું, રહેવા દે યાર.
તું જાજુ કે ખાઈ જાય એનો બાય ના ખાય આવું.
તને કીધું,
હા
તને ખાવાનું કીધું?
હા.
તું શાંતિ રાખ ને. હે, આ સોનના સોના કર, આજે એમને બેને જ અમકાઈ દેવાના.
હમ. હવ હવ.
હો, અત્યારે ખાલી હા હા કરવાનું.
હમ. હા.
હા, બીજું કોઈ નહીં.
હવ.
હા, એમ કહી દે કે અમે જઈએ છીએ, હમણાં આવીએ, એમ કરીને 100 રૂપિયા આલે ને તો લઈ લે. પછી આજે આવીએ ને પછી સપ્પો કરી દઈએ. 100 રૂપિયા, 100 રૂપિયા માગવાના હો. એ રો ઈકન જઈને રોવાનું તાર કે 100 રૂપિયા હાલો હો. હું કહું અરે સાહેબ
સાહેબ, 100 રૂપિયા આવે ને, ભૂખ લાગી છે.
અરે આ તમે હજુ કામે નહીં કરી બે જણા યાર, 20
હાલો ના છોકરા, ચા દાથી ખોતું નહીં.
આવે ને
રૂપિયાનું કામ નહીં કરીને ઉપાડવાનો યાર.
કઈ ખાધું એને 4 દાડાનું ભૂખ્યો.
એ વાત સાચી, પણ થોડું કામ કરો.
સાહેબ, એક કોમ કરાવું આ છોકરા જોડે?
પેલો કચરો ભર દે એટલું પછી લાવીએ.
એક કોમ કરાવી દઉં છોકરા જોડે, તમે 100 રૂપિયા હાલશો?
શું કરાવશો બોલો? હા, હાલ દેવું.
હે છોકરા, થોડો ડાન્સ કરી દે તો ડાન્સ કરી દે.
હાલ લ્યો.
100 રૂપિયા હાલજો.
હા, એ કાલે હિસાબમાં મળી જાય યાર ઉપાડમાં.
જોવા જોવા
સરસ સરસ.
ડાન્સ તો હારો યાર, ડાન્સ કરવા નહીં લાયા પણ આપડે તો મજૂરી કરવા લાયા યાર.
છે ને એક નંબર. તો હવે 100 રૂપિયા હાલજો.
100 રૂપિયા ઇજ્જત છે.
એ હિસાબમાં મળી જાય, ઉપાડ કરે ને સાહેબ એડો અમનો શું કરવું ઉપાડ અને ખાવાનું કરે યાર.
હા લે, હાલો હાલ લ્યો.
બહુ આગળથી આયા મજૂર લાયા, આપડે કોઈ મળતું નહીં ખબર, મજૂર હોય કોણ મળે યાર આવા અગામાં તો.
હા યાર,
જો જાડિયાનો મોબાઈલ
ખાવાનું કરી દી. હા.
આવામાં કોઈ મજૂર મળે યાર?
એના જોડે હા
તમારે વિચારવું પડે.
જાડિયો.
પણ લઈ લેવાનો.
હો.
હા.
ઉપર હાલો ને કાં તો ફોન એ લઈ જાય આપડા.
હા.
હો.
હાલી હાલી હાલી.
લો સાહેબ, તમારો ફોન.
લો સાહેબ, તમારો ફોન.
હમણાં હું ફોન ઉપર વધારે નજર ખબર પડી.
સાહેબ, ચોર સમજ્યા અમને.
લાગે તો એવું યાર, થોડું તો હાથથી તમે જોતા જોતા આયા.
તો આ બધું મારા છોકરાને નવું નવું લાગે ને બધું, એટલે જોતા જોતા સાહેબ આવું કરો.
છોકરાને તો નવું લાગે, પણ અમારે તો તમારો શું વિશ્વાસ યાર? અમારે તો પેલું જેસીબી પડી છે, વેચી મારો તો રાતો રાત શું કરવાનું?
ના ના ના, એવું ના હોય.
ભૂખ લાગી છે સાહેબ, હાલો ને.
હા સાહેબ, એવું કરો.
ભૂખ લાગી હે?
હા.
હાલો.
જોઈએ કોઈ વળી ચોય ફરતું હોય ને કોઈ ખાતું હોય ને રોટલો ને શાક, તો વળી તમારો હાલ દેવું થોડું. કોઈ જોઈએ, કોઈ આવક નહીં ટિફિન લઈને હારું, એનું ટિફિન તમારે હાલ દઈએ.
જેસીબી આવડે સાહેબ મને ચલાવતો હો.
હવે કોમ કરતા રહીને જેસીબી આવડે તમને?
હા હા, હું
જાણે શીખી જાય વળી.
મારા ડોહા, હું હે ને મારા જેવડો હતો ને તો મારા ડોહા જેસીબી ચેટલા બધા લાવતા મારા માટે. હું તો આમ સાહેબ આમ જોવો ને તમે, એવું ચલાવતો ને
અલ્યા પણ
હા.
આ છોકરા તમે ભણાયો અને યાર તમે ચમ મજૂરીમાં ગાલો?
જોરદાર ચલાવતો.
આ છોકરાની જિંદગી બગાડો ખોટી યાર.
અરે હું એના જેવડો હતો ને ત્યાં જેસીબી નો ડ્રાઈવર હતો.
તમે બરોબર ડ્રાઈવર હતા, પણ આ છોકરાને એકથી હોવદી નહીં આવડતું હોય, તમે મજૂરીમાં ગાલ્યો બોલો.
તો બોલો, અમારે ગરીબ માણસને શું હોય,
ગરીબમાં બરોબર, પણ અત્યારે તો ગરીબમાં એમને ભણાવે યાર મ્યુનિસિપાલિટીમાં.
એ બધું હવે ભણેલું જ છે.
ખાવાનું મળી જાય હોય તો મજૂરી કરીને ખાવા મળે, એ તો થાળી એમને મળી જાય બોલો મ્યુનિસિપાલિટીમાં.
તમે કેટલું ભણેલા?
તમે ચલો.
અમે તો જબરું ભણ્યા યાર, 12 પાસ છે.
હા, તો અહીંયા નહીં રખડતા?
અમે તો જોયા હવાર જતા ને બપોરે આખી સ્કૂલ ઘેર મેલવા આવતી હતી.
તો આ રખડતા નહીં તમે?
એવું ભણ્યા એટલે જ આજે અડ્ડો ચલાવીએ.
લો,
અમારે તો કાકા મેલવા આવે ને દાદા લઈ જાય આજે ઘેર, બે અલગ અલગ આવે, કારણ કે એમને ખબર હે કે અમારા સાહેબ બહુ જોરદાર ભણે.
અમનું તો 500 નું આજનું તો બલૂન ઉડાડી દીધું હો. આપણે કહેવાનું કાલ આવવાનું, કાલ બીજા 500 માંગવાના.
500 માંગવાના.
દાડો સુધી.
એટલે માણસો કેવા હતા કાલ હતા એ બે જણા?
મને બે માણસો બરોબર લાગતા નહીં, લોચા લાપસી જેવું હતું કાલ. તમે એવું છે
ના ના, એ માણસ તો સારા હતા બે.
મને હારું અહીંયા બેહતું નહીં કાલનું. ચમ કે લોચા લાપસી વાળું કામ કરતા હતા. એક વખત વાતો ગુચરું ગુચરું એવી કરતા હતા ને તો જાણે આપણું ચોરી કરીને લઈ જવાનું ને એવું બધું.
પણ તમે ગુચુર ગુચુર કરતા હતા તો 500 રૂપિયા તો આલ્યા વિશ્વાસ કરીને, તો ભાઈ એવું કર્યું તમે? તમે ચેમના 500 આલ દીધા, વિશ્વાસ કર્યા વગર આલ દીધા યાર.
હવે એ તો હાલી દીધા, પણ કાલ જો આવે તો આપણે હાલવા નહીં, નોકરીથી બહાર જ કાઢવાના. આ બધું લૂંટાડી થોડી દેવાનું આપણે આ બધું.
અરે સાહેબ, અમે આવી ગયા 9 વાગે, કીધું હતું ને તમને.
હા કીધું તું.
હા, તો હવે અમારે શું કામ બામ કરવાનું કહો?
નાના સાહેબ ને વાત કરો.
કોમમાં તો હવે વિચાર નહીં અમારો. કોમમાં બરોબર લાગ્યા નહીં તમે એટલે હવે.
ચમ?
ના ના,
અને આ લુગડો છે એક પહેલા વાળા નહીં લુગડાવું. હા, મેલા ને મેલા હેડો.
અરે સાહેબ, ગરીબ માણસ છીએ યાર.
ગરીબ છીએ અમે.
કાલ તમે 500 આલ્યા હતા ને, એનાથી તો ખાધું.
પણ આવા ધોવાનું તો રાખો યાર, ખાવા તો ઠીક છે, થોડું નાવા ધોવાના શર્ટ આલો એમને પહેરી લો યાર.
લ્યો આ કપ શર્ટ પહેરે લ્યો.
તો તમારા ભાઈ તો કે કે નોકરી નહીં રાખો.
સાહેબ ચાલે અમને સાહેબ.
સટ આલ્યો? જો હું નતો કહેતો તને સાહેબ બધા હારા.
છેલ્લી વાર રૂમ આલો એમને, મોણો હારે બે.
પેલે કેવા લાગે? હા.
શું સાહેબ, તમે તો કપડા આલ્યા હો જોરદાર.
જોરદાર આલે, પણ માફ હું હજુ એનું થોડું માપ બાપ લીધું નતું અમે છોકરાનું.
ચાલશે ચાલશે, એ તો ભલે ચાલશે.
ચાલે ચાલે ચાલે, અમારે તો ચાલે, ગરીબ માણસ બધું ચાલે.
ચાલશે ને? તો અમે ઠંડીમાં જે હોય.
હવ હવ, ચાલે ચાલે. તો નહીં રાખો તમે અમને કોમે?
વિચાર તો નહીં મોટા ભાઈ કે એમ કરીએ ભાઈ. જો મને બરોબર માણસો લાગે નહીં.
એવું?
500 રૂપિયાની વાત કરો ને.
સારું ભાઈ, તને જવા દે યાર, બીજું શું કરશું?
500 રૂપિયાની વાત કરો.
સાહેબ, 500 રૂપિયા જેવું તો હાલો ને, ઉતરણ છોકરાને કરાવી.
500 રૂપિયા તો યાર હાલ તો તમે તો કોમે નહીં કરીને જઈ 500 હાલવાના યાર.
500 તો હાલ તો કોઈ વિચાર નહીં. જો અમે જોઈએ કામ કરીને પૈસા પૈસા કરો લે તમે હું હાલે
જવડો
હાલો.
હા,
જાઓ ભાઈ, નહીં જવું મારે.
રસ્તો પકડાડો તમારો.
ધીરું આ રહ્યું, શું કરવાનું કે
બહુ ખોટું કર્યું પપ્પા બધું.
પાછી માફી માંગી લેવું સાહેબને કે ભાઈ ભૂલ થઈ ગઈ અમારી, તો શું કે
હા, એ માનશે ખરા સાહેબ?
મોને કે ના મોને, હવે ઉપર વાળો જે કરે સાચું. તાર જો રહ્યા હોત ને તો આપણે તારું ઉતરણ આમ કડે ચડે ઉતરણ થઈ જાત ને.
હા, સાચી વાત હે.
શું કરતું તારા?
હા, તો આવું.
હે
હું પૂછતો એક વાર સાહેબને.
સાહેબને તો નહીં પૂછવું. જો પણ એક વાત કહું, આ મિત્રોને જે છે ને આપણા, એને આપણે કહી દઈએ કે ભાઈ નોકરી બાબતમાં કે કોઈ બી ધંધામાં કોઈ લાલચ કરવી નહીં, અને મહેનત જેટલી કરશો એટલી સારી, અને કોઈ મહેનતમાં ચોરી ના કરો.
હા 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 હા. નહીં.
તમને કોઈ રાખે તો રૂપિયો પડ્યો હોય તો રૂપિયો સાહેબને આપી દો, ગમે તે હોય, સાહેબ તમારી પરીક્ષા બી લેતો હોય, ગમે તે કરતો હોય, પણ એમ કે ગમે તે વસ્તુ તમને મળે, ગમે તે ધંધામાં મહેનત કરવું કોઈ ખોટું કામ નથી.
નથી.
એટલે કોઈ વાતની શરમ ના રાખવાના, કોઈની હંગાત ગદ્દારી ના કરો. ગમે તેવો ધંધો હોય તો ધંધાના પૂરતે રહો. આ અમારી એટલે કોમેડી ખાસ આના માટે બનાવવા આવી છે, માણસને બતાવવા માટે કે કોઈ બી ધંધો હોય તો કોઈ ગદ્દારી કરશો નહીં. અને અમારા વિડીયો જો ગમે તો વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.
જય માતા.